નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું મોટી દુર્ઘટના, પ્લેન ક્રેશમાં બાસઠ લોકોના મોત. બ્રાઝિલમાં એક મોટો વિમાન અકસ્માત થયો છે. સાઓ પાવલોની બહારના વિસ્તારમાં વિમાન ક્રેશ થયું છે, જેમાં સવાર તમામ બાસઠ લોકોના મોત થયા છે. અઠ્ઠાવન મુસાફરો હતા અને ચાર ક્રૂ મેમ્બર હતા. વિમાન ક્રેશ થવાને કારણે ઘણા ઘરોને નુકસાન પણ થયું છે. હજુ સુધી અકસ્માતનું કારણ જાણી શકાયું નથી. આ ઘટનાનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલા દા સિલ્વાએ આ અંગે અકસ્માત પર શોક વ્યક્ત કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરદાર સરોવર ડેમ વોર્નિંગ સ્ટેજ ઉપર પહોંચી ગયો છે. સરદાર સરોવર ડેમની જળ સપાટી વધી રહી છે. મધ્યપ્રદેશથી ત્રણ પોઈન્ટ સડસઠ લાખ ક્યુસેક પાણીની આવક થતાં ડેમ સિત્તેર ટકા ભરાઈ ગયો છે. નર્મદામાં અઠ્યાવીસ હજાર ચારસો ને ચોસઠ ક્યુસેક પાણી છોડાયું છે. અંદાજિત બે ત્રણ દિવસમાં એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરે પહોંચે તેવી શક્યતા દેખાઈ રહી છે. આ ઉપરાંત ઉપરવાસમાં સતત વરસાદના પગલે મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર, ઓમકારેશ્વર સહિતના તમામ ડેમો પાણીથી છલોછલ ભરાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકી. દેશના પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. આ ધમકી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ દ્વારા આપવામાં આવી છે. હાઈ પ્રોફાઇલ કેસ હોવાને કારણે પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો છે. ધમકીને મેવાત સાથે જોડવામાં આવ્યા બાદ રાજસ્થાનની ડીગ પોલીસે સક્રિય બની ગઈ છે. ગૃહ મંત્રાલય પાસેથી માહિતી મળ્યા બાદ ડીગ પોલીસે દરોડો પાડ્યો હતો. દરમિયાન લગભગ ઓગણીસ શકમંદોની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંકમાંથી લોન ન મળતા સર્વર હેક કરીને સત્તર કરોડની ચોરી. નોઈડાની નૈનીતાલ બેંકના સર્વર હેક થયાની વાત સામે આવી છે. સીએની મદદથી સત્તર કરોડ રૂપિયાની છેતરપિંડી કરાઈ હતી. આ પૈસા વ્હાઇટ કરવાના હતા. પોલીસે સીએ ઓફિસ કબજે કરીને તેના ભાઈની ધરપકડ કરી છે. આરોપીની ઓળખ દાદરીના રહેવાસી હર્ષ બંસલ તરીકે થઈ છે. પૂછપરછમાં સામે આવ્યું છે કે તેણે ઘણી જગ્યાએ લોન લેવાનો પ્રયાસ કર્યો, પરંતુ લોન ન મળી. અંતે બેંકનું સર્વર હેક કરીને પૈસા ટ્રાન્સફર કરી દીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વ આદિવાસી દિવસની અનોખી ઉજવણી થઈ છે. તાપી વ્યારાના ઝાંખરીમાં ત્રણ હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરીને પ્રકૃતિ પૂજક સમાજે વિશ્વ આદિવાસી દિવસને ઉજવ્યો હતો. સમાજના આગેવાનો તેમજ પંથકના રહીશોએ આ વિસ્તારમાં ત્રણ હજારથી વધુ વૃક્ષોને એકસાથે વાવીને વાવેતર કર્યું હતું અને જંગલની હરિયાળીને વધુ મજબૂત કરી હતી, તેમજ તેના ઉછેરની જવાબદારીનો પણ સંકલ્પ લીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રત્ન કલાકાર નકલી નોટો છાપવા લાગ્યો છે. સુરતના કામરેજનો રત્ન કલાકાર નકલી નોટ છાપવાના રવાડે ચડી ગયો છે. જોકે નકલી ચલણી નોટોના જથ્થા સાથે યુવકને પોલીસે ઝડપી પાડ્યો છે. એલસીબી પોલીસે આરોપીને સાથે રાખીને રહેઠાણના સ્થળે દરોડા પાડ્યા હતા. પોલીસે પાંચસોના દરની અડસઠ નંગ બનાવટી ચલણી નોટ સાથે કુલ એક લાખ છપ્પન હજાર છસોની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઉલ્લેખનીય છે કે હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીના પગલે છેતરપિંડી સહિતના વિવિધ પ્રકારના ક્રાઇમ રેટ પણ વધી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવાસ અંગે મોદી કેબિનેટનો મોટો નિર્ણય. કેબિનેટ પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ શૂન્યને મંજૂરી આપી છે. આ અંતર્ગત શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં ત્રણ પોઈન્ટ સાઠ લાખ કરોડના ખર્ચે ત્રણ કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. આ યોજના મુજબ ઈડબ્લ્યુએસ અને એલઆઈજી અને મધ્યમ આવક જૂથ સેગમેન્ટના પરિવારો કે જેમની પાસે દેશમાં ક્યાંય કાયમી મકાન નથી અને તેમને આ યોજનાનો લાભ મળશે. આ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારમાં બે કરોડ અને શહેરી વિસ્તારમાં એક કરોડ મકાન બનશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેલમાંથી બહાર આવ્યા બાદ મનીષ સિસોદિયાની પહેલી પોસ્ટ. જેલમાંથી બહાર આવ્યા બાદ મનીષ સિસોદિયા ખુશ થયેલા જોવા મળ્યા છે. તેમણે એક્સ ઉપર પોતાનું પહેલું ટ્વીટ કર્યું છે. તેમણે પોતાની પત્ની સાથે ચા પીતા હોય તેવો ફોટો શેર કર્યો છે. કેપ્શનમાં લખ્યું છે કે આઝાદીની સવારની પહેલી ચા સત્તર મહિના પછી. એ આઝાદી જેણે બંધારણે બધા ભારતીયોના જીવનમાં અધિકારની ગેરંટી તરીકે આપી છે. એ આઝાદી જેને ભગવાને આપણને દરેક સાથે ખુલ્લી હવામાં શ્વાસ લેવા માટે આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં કંઈક મોટું થશે, હિડનબર્ગની ચેતવણી. Something big soon in India. દસ ઓગસ્ટની સવારે એક્સ ઉપર પોસ્ટ કરીને લખ્યું હતું, જેમાં તેમણે લખ્યું છે કે ભારત માટે ટૂંક સમયમાં કંઈક મોટું થવાના એંધાણ છે. આ વખતે હિડનબર્ગના નિશાના પર કોણ છે તે પોસ્ટ પરથી જાણી શકાયું નથી, પરંતુ તેમની ચેતવણીથી શેર બજારમાં રોકાણકારોના જીવ અદ્ધર થઈ ગયા છે. આ વખતે અદાણીને નિશાન બનાવ્યા ત્યારે તેમના શેરમાં જેમણે રોકાણ કર્યું હતું તેમને ભારે નુકસાન થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપની રાજકોટ તિરંગા યાત્રા લાઈવ. રાજકોટમાં ભાજપની તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા, સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી કાર્યક્રમ સ્થળે પહોંચી ગયા હતા. રાજકોટ શહેર દેશભક્તિના રંગોમાં રંગાયું હતું. મોટી સંખ્યામાં સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ અને રાજકોટના લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તમામ લોકોના હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે દેશભક્તિનો રંગ પણ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માલદીવ સાથેના સંબંધો પર વિદેશ મંત્રીનું મોટું નિવેદન. ભારત અને માલદીવ વચ્ચેના સંબંધોમાં રહેલી ખટાશ હવે અમુક હદે દૂર થવા લાગી છે.
માલદીવ સાથેના સંબંધો પર વિદેશ મંત્રીએ જવાબ આપ્યો છે કે એસ જયશંકરે કહ્યું છે કે માલદીવ સાથે ભારતની ભાગીદારી એકબીજાના કલ્યાણ અને હિત માટે સાથે મળીને કામ કરવાની ઈચ્છા પર આધારિત છે. તેમણે કહ્યું છે કે પીએમ મોદીના શબ્દોમાં ભારત માટે પડોશીઓ પ્રાથમિકતા છે અને પડોશીઓમાં માલદીવ પ્રાથમિકતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેમ્પસમાં ધાર્મિક પ્રવૃત્તિઓ ન થવી જોઈએ. કેમ્પસમાં ધાર્મિક પ્રવૃત્તિ ન થવી જોઈએ. વર્ગખંડની અંદર ચહેરો ઢાંકવાની છૂટ નથી. સુપ્રીમ કોર્ટે મુંબઈની એક ખાનગી કોલેજની સૂચનાઓ પર આંશિક પ્રતિબંધ મૂક્યો છે. સર્વોચ્ચ અદાલતે એનર્જી આચાર્ય અને ડીકે મરાઠે કોલેજ ચલાવતી ચેમ્બુર ટ્રોમ્બે એજ્યુકેશન સોસાયટીને નોટિસ જારી કરીને અઢાર નવેમ્બર સુધીમાં જવાબ આપવા જણાવ્યું છે. મુસ્લિમ વિદ્યાર્થીઓએ કોલેજની સૂચનાને પડકારતી સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કષ્ટભંજન દેવને એક હજાર કિલો મિક્સ ફળોનો શણગાર. કષ્ટભંજન દેવને શ્રાવણના પહેલા શનિવારે એક હજાર કિલો મિક્સ ફળોનો શણગાર કરાયો હતો. દાદાના સિંહાસને ફળોનો શણગાર કરતા છ સંતો, પાર્ષદ અને ભક્તોને ચાર કલાકનો સમય લાગ્યો હતો. ઉલ્લેખનીય છે કે સવારે મંગળા આરતી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી તથા શણગાર આરતી કોઠારી વિવેક સાગર સ્વામીએ કર્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના વિશેષ દર્શનનો લાભ લીધો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.